નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ રત્નોતરમાં, જેમાં તમને મળશે આપણી આ યુટ્યુબ ચેનલમાં તમને સરકારી નોકરીની જાહેરાતની માહિતી, પ્રાઇવેટ નોકરીની જાહેરાત વિશેની માહિતી તથા રોજગાર કચેરી દ્વારા આયોજિત વિવિધ જિલ્લાઓના ભરતી મેળા વિશેની માહિતી. તો આજે આપણે વાત કરીશું જૂનાગઢ જિલ્લામાં રોજગાર વિનિમય કચેરી દ્વારા ભરતી મેળાનું આયોજન કરવામાં આવેલું છે. તો ચાલો મેળવી લઈએ માહિતી કે શું શૈક્ષણિક લાયકાત માંગેલી છે, કેટલો પગાર ચૂકવવામાં આવશે અને કેટલી તારીખે આ ભરતી મેળો છે. સૌપ્રથમ આપણે વાત કરીએ તો કે રોજગાર ભરતી મેળો છે એ તારીખ 13/9/2024ના રોજ શુક્રવારે આયોજિત થશે. ભરતી મેળાનો સમય રહેશે સવારે 10:30 કલાકે. ભરતી મેળાનું એડ્રેસ નોંધી લેશો: જિલ્લા રોજગાર વિનિમય કચેરી, બી વિંગ, પ્રથમ માળ, બહુમાળી ભવન, જૂનાગઢ. હવે આપણે વાત કરીએ તો કે તેમાં પ્રથમ એકમની વાત કરીએ તો કે ઇન્સ્ટાકાર્ટ પ્રાઇવેટ લિમિટેડ, ફ્લિપકાર્ટ, તેમાં બે પોસ્ટ માટે ટોટલ 25 જગ્યાઓ ખાલી છે. તેમાં સોર્ટરની 10 જગ્યા ખાલી છે અને 15 જગ્યા છે એ ડિલિવરી બોયની ખાલી છે. હવે તેમાં આપણે વયમર્યાદાની વાત કરીએ તો કે 20 વર્ષથી લઈ અને 45 વર્ષ સુધીની જે લોકોની ઉંમર છે તે લોકો આ ભરતી મેળામાં ભાગ લઈ શકે છે. હવે સોર્ટર છે તેના માટે શૈક્ષણિક લાયકાત માંગેલી છે 12 પાસ અને તેમને અંગ્રેજી વાંચતા આવડતું હોવું જોઈએ. ત્યારબાદ છે ડિલિવરી બોય, તેમાં પણ 12 પાસ માંગેલું છે. હવે તેમાં છે 12 પાસ અથવા તો તેનાથી વધુ તમે ભણેલા હોય તો આ ભરતી મેળામાં ભાગ લઈ શકો છો. નોકરી તમારે છે એ જૂનાગઢમાં જ કરવાની રહેશે, એટલે કે જે લોકોને એવો આગ્રહ છે કે ભાઈ, આપણે જૂનાગઢ સિટી પ્રોપરમાં જ નોકરી કરવી છે, તો તે લોકો માટે આ સારી તક કહી શકાય. તેમાં પગાર છે એ તમને ફ્લિપકાર્ટ કંપનીના નિયમ અનુસાર જે મળવાપાત્ર થતો હશે તે તમને પગાર ચૂકવવામાં આવશે. હવે આપણે બીજી વાત કરીએ તો કે સિનોવા Gears and Transmission Private Limited, તેમાં 100 જગ્યા ખાલી છે, એટલે ખૂબ જ સારી વાત કહી શકાય, કેમ કે અત્યારના સમય પ્રમાણે આપણે બધા જ સરકારી નોકરીની તૈયારીઓ કરતા હોઈએ છીએ, પણ જરૂરી નથી કે બધાને સરકારી નોકરી મળી જ જાય. પણ જે લોકો 12 પાસ છે અથવા 10 પાસ છે, આઈટીઆઈ કરેલું છે, ડિપ્લોમા કરેલું છે અને ગ્રેજ્યુએટ થયેલા છે, કે જે લોકોને સરકારી નોકરીની તૈયારીમાં કોઈ ઇન્ટરેસ્ટ નથી અને આવી રીતે પ્રાઇવેટ નોકરી કરવી છે, તો પ્રાઇવેટ નોકરીમાં પણ આપણે પગારની વાત કરીએ તો કે 14,900થી લઈ અને 17,500 પ્લસ સીટીસી મળવા પાત્ર રહેશે, એટલે ખૂબ સારો પગાર કહી શકાય. 14,900 એટલે 15,000 આસપાસ અને 17,500ની આસપાસ સ્ટાર્ટિંગ પગાર કહી શકાય, એટલે દિવસે ને દિવસે તેમાં પગાર વધારાની પણ શક્યતા રહેતી હોય છે. હવે આપણે વાત કરીએ તો કે તેમાં machine operator, fitter, CNC, VMC, shopping, hobbing અને બ્રોચિંગ, આટલી અલગ અલગ કેડરમાં જગ્યાઓ ખાલી છે. ટોટલ જગ્યાની સંખ્યા છે 100. તેમાં વયમર્યાદા કહેલી છે 18 વર્ષથી લઈ અને 35 વર્ષ. હજી શૈક્ષણિક લાયકાત કહી દઉં છું: 10 pass, 12 pass, ITI, ITI અથવા તો ડિપ્લોમા અથવા તો સ્નાતક એટલે કે ગ્રેજ્યુએટ જે લોકોએ કરેલું હોય ત્યાં ભરતી મેળામાં ભાગ લઈ શકે છે. હવે એમાં આપણે વાત કરીએ તો કે તમે બીએ કરેલું હોય, બીકોમ કરેલું હોય, બીએસસી કરેલું હોય, બીબીએ કરેલું હોય અથવા તો કોઈ પણ ક્ષેત્રે સ્નાતક એટલે કે ગ્રેજ્યુએશન થયેલા હોય તો તમે આ ભરતી મેળામાં ભાગ લઈ શકો છો. પગાર છે 14,900થી 17,500, એટલે ખૂબ સારો પગાર કહી શકાય અને તમારે નોકરી છે એ રાજકોટમાં કરવાની રહેશે. હવે આપણે વાત કરીએ તો કે તમારે વધુ માહિતી તમે મેળવવા માંગતા હોય તો હું તમને એક ટેલિફોન નંબર આપું છું, તેના પર તમે કોલ કરીને વિસ્તૃત માહિતી મેળવી શકો છો. તો ટેલિફોન નંબર નોંધી લેશો: 02826620139. તો આશા રાખું છું કે તમને આ માહિતી પસંદ આવી હશે. જો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો. હજી સુધી આપણે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો ફટાફટ, કેમ કે આ ભરતી મેળા વિશે માહિતી મને જસ્ટ હજુ થોડીક સમય પહેલાં જ મળી છે, એટલે હું અત્યારે જ આ વિડીયો તમને અપલોડ કરું છું. પછી એવું ના બને કે ભરતી મેળો પતી જાય તમારા સુધી આ વિડીયો પહોંચે અને તમને એવું થાય કે લેટ આપણે વિડીયો અપલોડ કર્યો. એટલે અત્યારે જ જો જે તમારા પાસે આ વિડીયો આવે તો તમારા મિત્રો સુધી શેર કરો, જેથી કરી અને કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને આ વિડીયો પહોંચે અને તેને રોજગારીની તક પૂરી પાડી શકાય. ધન્યવાદ.